ભાવનગરના વલ્લભીપુર મામલતદાર કચેરીએ હુમલો કરવામાં આવ્યો છે. બે યુવાનો પર અજાણ્યા ઈસમોએ કર્યા હિચકારી હુમલા. વૃક્ષારોપણ કરવા મામલતદારને આમંત્રણ આપવામાં આવ્યું. મૂઢમાર મારતા નાકના ભાગે પહોંચી હતી ગંભીર ઇજાઓ, ત્યારે પોલીસે બે આરોપીઓની અટકાયત કરી છે. આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરમાં મૂઢમાર મારતા નાકના ભાગે પહોંચી હતી ગંભીર ઇજા, ત્યારે પોલીસે આ સમગ્ર બાબતે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરના વલ્લભીપુર મામલતદારની કચેરીએ બે યુવાનો પર અજાણ્યા ઈસમોએ હિચકારી હુમલો કર્યો છે. આ સમગ્ર બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વૃક્ષરોપણ કરવા મામલતદારને આમંત્રણ આપવા આવ્યા હતા ત્યારે તેના પર હુમલો કરાયો છે. મૂઢમાર મારતા નાકના ભાગે પણ ગંભીર ઇજાઓ પહોંચી છે, હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. પોલીસે બે આરોપીઓને અટકાયત કરી છે. આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મહેશ કુમાર દુર્ગાશંકર મહેતા, વ્યવસાય ડોક્ટર.
સાહેબ, શું ઘટના બની હતી?
ઘટનાનો પ્રસંગ એવો છે કે મારી એક જમીનનું પ્રકરણ પરનું ચાલે છે મારા વાઈફના નામનું, એનો હાઈકોર્ટનો એક ઓર્ડર હતો. એ હું એક્સપ્લેન કરવા અહીંથી પસાર થયો એટલે મામલતદાર ઓફિસે ગયો. મામલતદારને વાત કરી એટલે મામલતદારે એમ કીધું કે ભાઈ, આના માટે તમારે અપીલ કરવી પડશે, આ વસ્તુ તમે મને નહીં પણ પ્રાંતને કહો. હજુ એ વાત ચાલે છે. બીજા વિષય ઉપર અમે આવીએ ન આવીએ ત્યાં તો અચાનક 4-5 જણા આવ્યા શૂટિંગ કરવા. એટલે મને એવું એકવાર થયું કે મામલતદાર ઉપર કોઈ એટેક કરે છે કાં તો એસીબીની કંઈક છે એમ, અને રવિવાર છે, આવું બધું અમે હજી સમજીએ ન સમજીએ ત્યાં એ લોકોએ ધમાલ ચાલુ કરી દીધી. ગડદા પાટું, હરેશ ડોડિયા, પપ્પુ ડોન અને એક કોઈ બીજો માણસ છે હાર્દિક કરીને, અને બીજા બે અજાણ્યા શખ્સો એની જોડે આવેલા હતા. એ મામલતદાર ઓફિસની ખુરશીઓ તોડી નાખી, ઢોર માર મારવા માંડ્યા. એકના હાથમાં પાઇપ, એકના હાથમાં છરી, મારા ભત્રીજાના હાથે જમણા હાથે છરી મારી, એની એક વેઇન ફાટી ગઈ છે. મને પણ માર માર્યો. ખુલ્લે આમ દાદાગીરી એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની ઓફિસમાં, એના કમ્પાઉન્ડમાં, એના હોલમાં અને સરકારી પ્રોપર્ટીની નુકસાન કર્યું, તોડફોડ કરી. હરેશ ડોડિયા વ્યવસાય વકીલ છે. એની એક સિન્ડિકેટ ગેંગ ચલાવે છે પેરેલલ. એ લોકો એની પર હુમલો કરે, એને એ કોર્ટમાંથી છોડાવે, કારણ કે કાનૂનની એને ખબર છે, બીજાને નથી ખબર. એટલે આવી એક નવયુવાનની ટીમ તૈયાર કરે, કોઈની જમીન પડાવી લેવી, કોઈની જમીનમાં ઘૂસી જવું, પછી માઇનિંગ લીઝ હોય કે હોટલ હોય. આજથી 10 વર્ષ પહેલાંના પ્રસંગમાં મારી એક પ્રોપર્ટીને એને નુકસાન કર્યું, હોટલ તોડી નાખી, એની ફરિયાદ મેં કરી. એ ફરિયાદમાં એ ફિટ કેસ હતો. હું મુંબઈ મુકામે રહું છું, અહીંયા હું વારંવાર આવતો તો એને એવું મને કીધું કોર્ટમાં કે તું 2005ની મેટર ચાલે છે, તમારી તો 13ની છે, એટલે ટાઈમ લાગશે અને તમને સમન્સ બચશે. બીજો એટેક હમણાં મારી માઇનિંગ લીઝ ઉપરનો એને કર્યો, મારા ભાગીદાર સાથે મળી અને મારા ફેમિલી ઉપર એટેક કર્યો, એની ફરિયાદ પણ ચાલે છે.
મહેશકુમાર દુર્ગાશંકર મહેતા, વ્યવસાય ડોક્ટર.
સાહેબ, શું ઘટના બની હતી?
ઘટનાનો પ્રસંગ એવો છે કે મારી એક જમીનનું પ્રકરણ પરનું ચાલે છે મારા વાઈફના નામનું, એનો હાઈકોર્ટનો એક ઓર્ડર હતો. એ હું એક્સપ્લેન કરવા અહીંથી પસાર થયો એટલે મામલતદાર ઓફિસે ગયો. મામલતદારને વાત કરી એટલે મામલતદારે એમ કીધું કે ભાઈ.